નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આજે આપણે ધોરણ સાતમાં પ્રકરણ નંબર સાત રાશિઓની તુલના, એમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ બેની ચર્ચા કરીશું. જેમાં દાખલા નંબર એક, નીચેના વાક્યો પરથી નફો ખોટ શોધો. આ ઉપરાંત નફાની ટકાવારી અને ખોટની ટકાવારી પણ શોધો. કોઈ વસ્તુ એ જો વેચાણ કિંમત એની ઓછી હોય એના કરતાં જો ખરીદ કિંમત વધારે હોય, એટલે કે વધારે રૂપિયા આપીને કોઈ વસ્તુ ખરીદી હોય અને ઓછામાં વેચી હોય તો ખોટ જશે. દાખલા તરીકે આ પેન પેન જો વીસ રૂપિયામાં લાવું અને દસ રૂપિયામાં વેચું તો દસ રૂપિયાની ખોટ જાય, અને આ જ પેન હું વીસ રૂપિયા લાવી અને ત્રીસ રૂપિયા વેચું તો દસ રૂપિયાનો નફો થશે. તો એ રીતના કેટલો નફો થશે અને કેટલી ખોટ જશે એ શોધી અને પછી એની ટકાવારી પણ શોધવાની છે. તો એમાં જોઈશું દાખલા નંબર એક, બગીચામાં વપરાતી કાતર રૂપિયા બસો પચાસમાં ખરીદી અને તેને રૂપિયા ત્રણસો પચાસમાં વેચી. ખરીદી કેટલામાં? બસો પચાસ. તો એની ખરીદ કિંમત થશે બસો પચાસ રૂપિયા, જ્યારે વેચાણ કિંમત ત્રણસો પચીસ, એટલે કે વે કી વેચાણ કિંમત થશે ત્રણસો પચીસ રૂપિયા. હવે એની ખરીદ કિંમત એ ઓછી બસો પચાસ રૂપિયા, વેચી એ વધારે કિંમતમાં ત્રણસો પચીસ, તો થયો નફો. હવે નફો કેટલો થયો તો એ શોધીએ. તો શું કરીશું? નફો બરાબર આ જે વેચાણ કિંમત હોય એમાંથી ખરીદ કિંમત બાદ કરીશું, એટલે કે વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત. ચલો, વેચાણ કિંમત કેટલી? ત્રણસો પચીસ, એમાંથી ખરીદ કિંમત બસો પચાસ. ત્રણસો પચીસમાંથી બસો પચાસ જાય એટલે કેટલા આવશે? તો એ આવશે પાંચ, બારમાંથી પાંચ જાય એટલે આવશે સાત, ત્રણ ઉપર બે, બેમાં બે જાય એટલે જીરો, એટલે પંચોતેર રૂપિયા નફો થાય. આ કાતર કે જે કાતર એ બસો પચાસમાં ખરીદી અને ત્રણસો પચીસમાં વેચી તો એના ઉપર એ નફો થશે પંચોતેર રૂપિયા. તો આ મળ્યો આપણને નફો. હવે આગળ શું શોધવાનું કે આ નફાની ટકાવારી કેટલી? તો નફાની ટકાવારી શોધવા માટે એક સૂત્ર આવશે. એ સૂત્ર નફો અને ખોટ બંનેમાં એક જ પ્રકારે લાગુ પડશે. તો નફા માટે સૂત્ર આવશે નફો બરાબર ઉપર લખીશું નફો, જે નફો થયો હોય એટલા રૂપિયા, નીચે આવશે એની ખરીદ કિંમત અથવા તો મૂળ કિંમત. મૂકી એટલે મૂળ કિંમત, જે વસ્તુની મૂળ કિંમત હતી એ આવશે નીચે, અથવા એને ખરીદ કિંમત પણ કહેવાય, ગુણ્યા પાછળ આવશે સો ટકા, હંમેશા સો એ શોધાશે. ચલો, નફો કેટલો થયો? તો એ પંચોતેર રૂપિયા. કાતરની મૂળ કિંમત કેટલી હતી? તો બસો પચાસ.
મૂળ કિંમત એટલે એની ખરીદેલી કિંમત, વેચાણ કિંમત નહીં. મૂળ કિંમત કેટલામાં ખરીદી હતી? બસો પચાસમાં, તો નીચે આવશે બસો પચાસ ગુણ્યા ઓય આવશે સો. મૂળ કિંમત અથવા તો ખરીદ કિંમત. ચલો છેદ ઉડાડી દઈશું. આ જીરો જીરો કેન્સલ થશે. પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ, અહીંયા આગળ પાંચ ગુણ્યા બે એટલે દસ, પાંચ પાંચ કેન્સલ થશે. નીચે પાંચ, ઉપર આવશે પંચોતેર, તો ભાગ ચાલશે. ચલો કેટલા આવશે? પાંચ એકા પાંચ, પાછળ આવશે પાંચે પાંચે પચીસ, એટલે પંદર પંચા પંચોતેર. હવે પંદર દુ એટલે ત્રીસ ટકા, તો નફો કેટલો થશે? ત્રીસ ટકા. ચલો ફરી એકવાર જોઈશું. કાતરની ખરીદ કિંમત કેટલી હતી? બસો પચાસ રૂપિયા. વેચાણ કિંમત હતી ત્રણસો પચીસ રૂપિયા. નફો બરાબર વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત. વેચાણ કિંમતમાંથી ખરીદ કિંમત બાદ કરીશું એટલે પંચોતેર રૂપિયા એ નફો મળશે. હવે નફો શોધવો હોય ટકામાં તો નફો બરાબર ઉપર નફો લખવાનો, નીચે આવશે મૂળ કિંમત, વસ્તુની જે મૂળ કિંમત હોય નીચે આવશે ગુણ્યા સો. પંચોતેર ભાગ્યા બસો પચાસ ગુણ્યા સો. જીરો જીરો કેન્સલ, પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ, પાંચ દુ દસ, પાંચ પાંચ કેન્સલ. અહીંયા આગળ પાંચ અને પંદર એટલે પંદર પંચા પંચોતેર, આ બાજુ બે એટલે પંદર દુ ત્રીસ, ત્રીસ ટકા એ નફો થશે. હવે જો ખોટ માટે ખોટ એની ટકાવારી શોધવી હોય તો એ કઈ રીતના શોધાય? તો આ જ સૂત્ર આવશે. અહીંયા આગળ નફાની જગ્યાએ આવશે ખાલી ખોટ, અહીંયા આગળ ખોટ આવશે, ઉપર ખોટ આવશે, બાકી મૂળ કિંમત ગુણ્યા સો. ચલો હવે જોઈએ, એક ફ્રીજ રૂપિયા બાર હજારમાં ખરીદ્યું અને તેર હજાર પાંચસોમાં વેચ્યું. બાર હજારમાં ખરીદ્યું અને તેર હજાર પાંચસોમાં વેચ્યું એટલે થશે નફો. તો નફો કેટલો થશે? તો પહેલાં જોઈએ ખરીદ કિંમત કેટલી, તો બાર હજાર રૂપિયા. એના પછી વેચાણ કિંમત, એટલે વેચાણ કિંમત એ થશે તેર હજાર પાંચસો રૂપિયા. તો નફો બરાબર પહેલાં શોધીશું નફો, વેકી ઓછા ખકી. હવે આ ખરીદ કિંમતે લખી શકાય અને મૂળ કિંમતે લખી શકાય. ચલો વેચાણ કિંમત તો તેર હજાર પાંચસો ઓછા ખરીદ કિંમત તો બાર હજાર. તો નફો કેટલો થશે? બાર હજાર, એના પછી તેર હજાર અને પાંચસો એટલે પંદરસો રૂપિયાનો નફો થશે. કેટલા? પંદરસો રૂપિયા. આ પંદરસો રૂપિયાનો થયો નફો. નફો પંદરસો રૂપિયા થયો તો એ કેટલા ટકા થયો? તો એ ટકા હવે શોધીશું. તો એ ટકા માટે શું આવશે? નફો બરાબર ઉપર લખીશું નફો, નીચે આવશે મૂળ કિંમત અથવા ખરીદ કિંમત. મૂળ કિંમતે લખી શકાય અને ખરીદ કિંમતે લખાય, ગુણ્યા સો. ટકા હંમેશા સો એ શોધાશે એટલે પાછળ આવશે સો. ચલો નફો કેટલો થયો? તો પંદરસો રૂપિયા. તો પંદરસો નીચે મૂળ કિંમત કેટલી હતી? બાર હજાર. તો અહીં આગળ બાર હજાર ગુણ્યા ટકા માટે આવશે પાછળ સો. ચલો જીરો જીરો કેન્સલ, એક બે ત્રણ, આ એક બે ત્રણ, ઉપર બાર, ઉપર એકસો પચાસ અને નીચે બાર. ચલો ભાગ પાડીએ તો છ દુ બાર. પહેલાં બે ભાગ ચલાવશું, બંને સંખ્યાઓ બેકી હોવાથી. અહીં આગળ છ દુ બાર આવશે, ઉપર પચાસ એટલે કેટલા આવશે? પંચોતેર દુ સિત્તેર દુ એકસો ચાલીસ અને પાંચ પાંચ ઉમેરશું એટલે દસ, એટલે એકસો પચાસ. પાંચ દુ દસની જીરો વધી એક, સાત દુ ચૌદ ને પંદર, એટલે પંચોતેર દુ એકસો પચાસ. ચલો બે બે થશે કેન્સલ. હવે શું આવશે? પંચોતેર ભાગ્યા છ. તો પંચોતેર ભાગ્યા છ કરીશું. ચલો પંચોતેર ભાગ્યા છ, છ એકા છ, એક ઉપરથી આવ્યા પાંચ, છ દુ બાર, તેર ચૌદ પંદર, ત્રણ વધ્યા હોય પોઈન્ટ હોય જીરો, છ પંચું ત્રીસ, જીરો જીરો, એટલે આવશે બાર પોઈન્ટ પાંચ ટકા. તો આ નફો કેટલો આવશે? તો નફો આવશે બાર પોઈન્ટ પાંચ ટકા. ચલો ફરી એકવાર ચર્ચા કરીએ. એક ફ્રીજ એની ખરીદ કિંમત હતી બાર હજાર રૂપિયા, વેચાણ કિંમત હતી તેર હજાર પાંચસો રૂપિયા. તો નફો કેટલો થશે? તો આ જે વેચાણ કિંમત હોય એમાંથી ખરીદ કિંમત બાદ કરીશું એટલે પંદરસો રૂપિયા નફો થશે. હવે એ નફાનું એ ટકાવારીમાં રૂપાંતર કરીશું તો ટકાવારીમાં કઈ રીતના થશે? અહીંયા આગળ ટકા લખી શકાય. નફો ટકામાં ઉપર આવશે નફો, નીચે આવશે મૂળ કિંમત અથવા ખરીદ કિંમત ગુણ્યા સો. ઉપર પંદરસો જે આપણે નફો મળ્યો, નીચે મૂળ કિંમત એટલે કે બાર હજાર રૂપિયા ગુણ્યા સો, છેદ ઉડાડીશું એટલે નફો એ બાર પોઈન્ટ પાંચ ટકા મળશે. ચલો આગળ, એક કબાટ રૂપિયા પચીસોમાં ખરીદ્યું, ખરીદ કિંમત બરાબર પચીસો રૂપિયા અને ત્રણ હજારમાં વેચ્યું, તો વેચાણ કિંમત બરાબર ત્રણ હજાર રૂપિયા. ખરીદ કિંમત પચીસો, ખરીદ્યું પચીસોમાં, વેચ્યું ત્રણ હજારમાં, એટલે વધારમાં વેચ્યું. ચલો તો હવે જુઓ, એક કબાટ એ પચીસોમાં ખરીદ્યું અને ત્રણ હજારમાં વેચ્યું એટલે શું થશે? નફો થશે. તો નફો શોધવા માટે શું કરીશું? તો નફો બરાબર વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત. ચલો વેચાણ કિંમત કેટલી આવશે? ત્રણ હજાર, ખરીદ કિંમત પચીસો, તો કેટલા આવશે? પાંચસો રૂપિયા. ત્રણ હજારમાંથી પચીસો જાય એટલે પાંચસો રૂપિયા જે મળશે આપણને નફો. નફો કેટલો થશે? પાંચસો રૂપિયા. હવે એને ટકામાં કરીશું. તો ચલો નફો ટકામાં શોધવા માટે શું આવશે સૂત્ર? નફો નીચે આવશે મૂળ કિંમત અથવા તો ખરીદ કિંમત ગુણ્યા સો. ચલો નફો કેટલો થયો? પાંચસો રૂપિયા. મૂળ કિંમત અથવા ખરીદ કિંમત કેટલી હતી? તો એ હતી પચીસો રૂપિયા ગુણ્યા સો. ચલો જીરો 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 જીરો, બે જીરો કેન્સલ થઈ. હવે શું આવશે? તો આ પાંચ પાંચ પચીસ, પાંચ ગુણ્યા પાંચ એટલે આવશે પચીસ. ઉપર કંઈ ના હોય તો ઉપર હોય એક, તો એક એટલે સો અને નીચે આવશે પાંચ, એટલે કેટલા આવશે? વીસ પંચું સો, એટલે વીસ ટકા નફો થશે. કેટલો થાય? નફો બરાબર વીસ ટકા. છેદ ઉડાડતા ના ફાવું તો કઈ રીતના ઉડાડીશું? તો જો અહીંયા આગળ પાંચસો ગુણ્યા પચીસો સો, પાંચસો ભાગ્યા પચીસો ગુણ્યા સો, આ બે જીરો જીરો કેન્સલ થશે, ઉપર પાંચસો તો એના ભાગ પાડીશું. પાંચસો એટલે કઈ રીતના? સો પંચું પાંચસો અને નીચે પચીસના પાંચે પાંચે પચીસ, પાંચ પાંચ કેન્સલ અને પાંચે આવશે વીસ, વીસ પંચું સો એટલે વીસ ટકા. આ રીતના પણ છેદ ઉડાડી શકો. તો જવાબ કેટલો આવશે? એ નફો થયો હશે વીસ ટકા. તો આ રીતના એ ત્રણ દાખલા ગણી શકાય. પહેલાં નફો કે ખોટ શું થયું એનું નક્કી કરવાનું, નફો થશે કે ખોટ થશે, પછી કેટલા રૂપિયા થશે, પછી આ સૂત્ર મૂકશું. નફો હોય તો ઉપર નફો મૂકશું, ખોટ હોય તો ઉપર ખોટ મૂકશું, નીચે મૂળ કિંમત ગુણ્યા સો, છેદ ઉડાડીશું એટલે એની ટકાવારી મળશે. તો આ રીતના દાખલા ગણી શકાય છે. ચલો હવે આગળ જોઈએ દાખલા નંબર ડી. ચલો હવે આગળ દાખલા નંબર ડીની ચર્ચા કરીએ. એક સ્કર્ટની પડતર કિંમત રૂપિયા બસો પચાસ છે, રૂપિયા એકસો પચાસમાં વેચ્યું તો નફો થશે કે ખોટ, કેટલા રૂપિયા થશે અને એના ટકા પણ શોધો. ચલો એની પડતર કિંમત એટલે કહેવાય એની પકી, પકી એટલે પડતર કિંમત એટલે ખરીદ કિંમત પણ કહેવાય, એ હશે બસો પચાસ રૂપિયા. પડતર કિંમત એટલે કોઈ વસ્તુ ખરીદી હોય આપણે પચાસ રૂપિયામાં, દાખલા તરીકે આ પેન ખરીદું ત્રીસ રૂપિયામાં, તો ખરીદ કિંમત થશે ત્રીસ રૂપિયા, પણ એની અંદર જો હું સહી અલગથી નાખું અને સહીની કિંમત દસ રૂપિયા હોય તો એ પેનની કિંમત ત્રીસ રૂપિયા અને સહીની કિંમત દસ રૂપિયા, એમ ટોટલ મની એ વસ્તુ કેટલામાં પડશે? તો એ ચાલીસમાં પડશે. પેનની કિંમત હશે ત્રીસ રૂપિયા, એ સહી વેરી એ સહીની કિંમત દસ રૂપિયા, ટોટલ મને પેન કેટલામાં પડી? તો એ કહેવાય ચાલીસ રૂપિયામાં. તો એ ચાલીસ રૂપિયામાં કહેવાય પડતર કિંમત. જેટલામાં આપણને વસ્તુ પડશે એ કહેવાય પડતર કિંમત. ખરીદ કિંમત એટલે તો ત્રીસ રૂપિયા, પેન ખરીદી હોય એ ખરીદ કિંમત. તો પડતર કિંમત એટલે આ સ્કર્ટ, તો એની પડતર કિંમત થશે બસો પચાસ રૂપિયા અને વેચાણ કિંમત એટલે કે વેકી એ થશે એકસો પચાસ રૂપિયા. પડતર કિંમત બસો પચાસ રૂપિયા અને વેચાણ કિંમત એકસો પચાસ રૂપિયા. ખરીદ્યું વધારામાં અને વેચ્યું ઓછામાં તો શું થશે? ખોટ જશે. તો ખોટ કેટલી જશે? તો ખોટ બરાબર, જો વધારો પડતર કિંમત, તો પડતર કિંમતમાંથી વેચાણ કિંમત બાદ કરીશું. તો બસો પચાસ રૂપિયામાં પડી હતી વસ્તુ અને એકસો પચાસ રૂપિયામાં વેચી, એટલે સો રૂપિયાની ખોટ જશે. કેટલા રૂપિયાની? સો રૂપિયાની. એકસો પચાસથી બસો પચાસ એટલે સો રૂપિયાની એ ખોટ જશે. ખોટ જઈ સો રૂપિયાની, તો એ ટકામાં કઈ રીતના શોધીશું? તો નફાનું સૂત્ર હતું એ પ્રમાણે આગળ લખીશું ખોટ. ખોટ બરાબર ઉપર જે આ ખોટ જઈ હશે એ ખોટ આવશે, નીચે આવશે મૂળ કિંમત અથવા પડતર કિંમત ગુણ્યા પાછળ આવશે સો. ઉપર શું લખવાનું? જેટલા રૂપિયા ખોટ જઈ હોય એટલા રૂપિયા એટલે ખોટ, નીચે મૂળ કિંમત અથવા પડતર કિંમત, વસ્તુ જે કિંમતે આપણે પડી હોય એ આવશે પડતર કિંમત ગુણ્યા સો. ચલો ખોટ કેટલા રૂપિયા? સો રૂપિયા. મૂળ કિંમત અથવા પડતર કિંમત કેટલી હતી? તો એ હતી બસો પચાસ રૂપિયા ગુણ્યા સો. છેદ ઉડાડશું, જીરો જીરો ઉડી જશે. અહીંયા આગળ આવશે બે પંચું દસ, અહીંયા આગળ આવશે પાંચ પાંચ પચીસ. આ પાંચ પાંચ કેન્સલ થઈ ગયા. ચલો આ પાંચે આવશે વીસ, વીસ પંચું સો અને વીસ દુ ચાલીસ, ચાલીસ ટકા શું આવશે? ખોટ. તો ખોટ કેટલી જશે? ચાલીસ ટકા. પહેલાં શું શોધવાનું? કેટલા રૂપિયા ખોટ જશે એ. રૂપિયા આવશે સો, સો રૂપિયા ખોટ જશે. પછી ટકામાં કઈ રીતના શોધવાની? ઉપર ખોટ મૂકવાનું, નીચે પડતર કિંમત અથવા મૂળ કિંમત ગુણ્યા સો. છેદ ઉડાડીશું એટલે ખોટ એ આપણને ટકામાં મળશે. કેટલા ટકા? ચાલીસ ટકા ખોટ જશે. ચલો આગળ દાખલા નંબર બે. નીચે આપેલ ગુણોત્તરના પદોને ટકાવારીમાં બદલો. અહીંયા આગળ કેટલા પદ આપેલા છે? ત્રણ જેમ એક, બે જેમ ત્રણ જેમ પાંચ, એક જેમ ચાર, એક જેમ બે જેમ પાંચ. તો એ દરેકને ટકાવારીમાં ફેરવીશું. તો આ દરેકને ટકાવારીમાં ફેરવવા માટે શું કરીશું? તો આપેલ પદોનો સરવાળો કરીશું. પદોનો સરવાળો એટલે ત્રણ પ્લસ એક બરાબર આવશે ચાર. હવે એક એક પદ એટલે સો ટકા લઈએ આપણે, સો ટકા ટકા હોય સો એ, તો સોમાંથી ત્રણ એટલે કેટલામો ભાગ જશે? સોમાંથી એક એટલે એકને કેટલામો ભાગ આવશે એની ગણતરી કરીશું. તો આ બંનેનો પહેલાં સરવાળો કરીશું, ત્રણ વત્તા એક એટલે આવશે ચાર. હવે પ્રથમ પદ, એના માટે શું કરીશું? ટોટલ જે સરવાળો હશે એ નીચે લખીશું અને ઉપર પ્રથમ ત્રણ ગુણ્યા આવશે સો. આ રીતના ટોટલ સરવાળો આવશે એ નીચે લખીશું. પ્રથમ પદ માટે ઉપર આવશે ત્રણ અને નીચે ચાર ગુણ્યા સો. છેદ ઉડાડીશું, અહીંયા આવશે પચીસ ચોક સો, પચીસ તરી પંચોતેર, પંચોતેર ટકા એ પ્રથમ પદનો ગુણોત્તર આવશે. કેટલો? પંચોતેર ટકા. બીજા પદ માટે જોઈએ, બીજું પદ નીચે આવશે ચાર, નીચે ચાર સરવાળો એ ફિક્સ જ આવશે ચાર, ઉપર તો ઉપર પાછળ આવશે એક ગુણ્યા સો. ચલો ઓય આવશે પચીસ ચોક સો, પચીસ એકા પચીસ એટલે પચીસ ટકા.
અહીંયા આગળ પંચોતેર ટકા, અહીંયા આગળ પચીસ ટકા, એટલે ટોટલ સો ટકા. સો ટકામાંથી પોતપોતાના હિસ્સા પ્રમાણે ભાગ પાડ્યા. જો ત્રણ ભાગનો હિસ્સો લેશે તો એના આવશે પંચોતેર ટકા અને એક ભાગમાં આવશે પચીસ ટકા. તો આ રીતના ટકા શોધી અને પદ અલગ પાડી શકાય છે. ચલો બીજું પદો, તો પહેલાં શું કરીશું? બે પ્લસ ત્રણ પ્લસ પાંચ સરવાળો, આ પાંચ ને પાંચ દસ, એટલે અહીં આગળ આવશે દસ. એમાંથી પ્રથમ પદ, એમાં શું આવશે? નીચે આવશે દસ સરવાળો ટોટલ, ઉપર આવશે પ્રથમ પદ માટે બે ગુણ્યા સો. ચલો એ જ રીતના બીજા પદ માટે નીચે આવશે દસ, ઉપર બીજું પદ કયું? ત્રણ ગુણ્યા સો. એ જ રીતના ત્રીજા પદ માટે નીચે આવશે દસ, ઉપર કેટલા? પાંચ ગુણ્યા સો. આ રીતના ગોઠવતા આવડશે તો પછી આના છેદ ઉડાડીશું. ચલો શું આવશે? આ દસે દાન સો, દસ દુ વીસ એટલે વીસ ટકા. આની ભાગમાં આવશે વીસ ટકા. ચલો પછી દસ દસ તરી ત્રીસ એટલે આવશે ત્રીસ ટકા. બીજાની ભાગે ત્રીસ ટકા એટલે પચાસ ટકા થઈ ગયા. ચલો દસ દાન સો, દસ પંચો પચાસ એટલે પચાસ ટકા. ત્રીજાની ભાગે આવશે પચાસ ટકા એટલે અહીંયા આગળ આવશે પચાસ, એટલે પચાસ ને પચાસ સો ટકા થઈ ગયા. તો પ્રથમ પદ એ બેના ભાગમાં આવશે વીસ ટકા, ત્રણના ભાગમાં ત્રીસ ટકા અને પાંચના ભાગમાં પચાસ ટકા. આ રીતના એ નીચે લખવાનો ટોટલ સરવાળો, ઉપર પદનો ભાર, એટલે પદ એ કેટલું આપેલું છે તો એ લખશું ઉપર ગુણ્યા સો, એમ છેદ ઉડાડીશું એટલે આ પ્રમાણે સંખ્યા મળશે. ચલો પદ કયો આપેલા? એક પ્લસ ચાર, જેનો સરવાળો થશે પાંચ. આ બંનેનો જ સરવાળો કરશું, એક પ્લસ ચાર એટલે પાંચ. હવે અહીં આગળ લખું પ્રથમ પદ, નીચે આવશે સરવાળો પાંચ, એમાંથી પ્રથમ કયું? એક ગુણ્યા સો ટકા, સો એ શું તો એટલે સો. નીચે લખીએ બીજું પદ, એમાં નીચે આવશે પાંચ, ઉપર બીજું પદ એટલે ચાર. ટોટલ સરવાળો નીચે પદ બીજું ચાર હોય તો ઉપર આવશે ચાર ગુણ્યા સો. છેદ ઉડાડો, અહીંયા આગળ વીસ પંચું સો, વીસ એકા વીસ એટલે વીસ ટકા. ચલો એ જ રીતના નીચે વીસ પંચું સો, વીસ ચોક એંસી એટલે એંસી ટકા. તો જો અહીંયા આગળ આવશે વીસ ટકા, અહીંયા આગળ આવશે એંસી ટકા, ટોટલ થશે સો ટકા. તો આ રીતના ટકાવારી શોધી શકાય. ચલો પહેલાં શું આવશે? પદનો સરવાળો એક વત્તા બે વત્તા પાંચ બરાબર કેટલા આવશે? પાંચ, છ, સાત ને એક આઠ. હવે પ્રથમ પદ, પ્રથમ પદ એના માટે શું આવશે? નીચે આઠ, ઉપર આવશે આ પ્રથમ પદ એક છે એટલે એક ગુણ્યા સો. પછી બીજું પદ, બીજા પદમાં કેટલા આવશે? ઉપર આવશે બે, અહીંયા આગળ બે આપેલા છે એટલે નીચે આવશે ટોટલ આઠ ગુણ્યા સો. પછી આવશે ત્રીજું પદ, નીચે આવશે આઠ, ઉપર ત્રીજું પદ કેટલું? પાંચ, તો ઉપર આવશે પાંચ ગુણ્યા સો. નીચે સરવાળો જ આવશે, ઉપર પદ એ અંક પ્રમાણે આવશે ગુણ્યા સો. છેદ ઉડાડશું, આ આઠ અને સો ભાગાકાર કરશું એટલે બાર પોઈન્ટ પાંચ ટકા જવાબ આવશે, એટલે એનો જવાબ આવશે બાર પોઈન્ટ પાંચ ટકા. ના હોય તો તમે ભાગાકાર કરી શકો છો. જો આ રીતના ડાયરેક્ટ ના ફાવે ભાગાકાર કરતો તો સોના અડધા એટલે પચાસ, નીચે આઠના અડધા એટલે ચાર, પચાસના અડધા પચીસ, ચારના અડધા બે, પચાસના અડધા પચીસ, ચારના અડધા બે, એટલે પચીસ ભાગ્યા બે કરવાના આવશે. પચીસ ભાગ્યા બે કરો એટલે બાર પોઈન્ટ પાંચ જવાબ આવે. બાર દુ ચોવીસ, એક અડધો ને અડધો એટલે આખો, એટલે બાર પોઈન્ટ પાંચ ટકા. ચલો હવે આ તો એમ જ આવશે બાર પોઈન્ટ પાંચ. આઠ સો ભાગ્યા આઠ કરશું એટલે છેદ કેટલા ઉઠશે? તો છેદ ઉઠશે એ બાર પોઈન્ટ પાંચ. અથવા તો જુઓ હવે આ રીતના કરો, બે ચોક આઠ તો નીચે આવશે ચાર અને ચાર એ પચીસ, પચીસ ચોક સો એટલે પચીસ જવાબ આવશે. આ રીતના કરશો બાર પોઈન્ટ પાંચ અને બાર પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે બાર દુ ચોવીસ ને અડધો ને અડધો આખો એટલે પચીસ ટકા. છેદ તમે કોઈ પણ રીતે ઉડાડી શકો છો. ચલો નેચર અહીં આગળ આવશે બાર પોઈન્ટ પાંચ. હવે બાર પોઈન્ટ પાંચ અને પાંચ એનો ગુણાકાર કઈ રીતના કરીશું? તો પાંચે પાંચે પચીસ વધી બે, પાંચ દુ દસ ને બે બારનો બગડો વધી એક, પાંચ એકા પાંચ ને એક છ. હવે પાછળ એક પોઈન્ટ, એક પોઈન્ટ પછી એક અંક એટલે બાસઠ પોઈન્ટ પાંચ ટકા. હવે આ બધાનો સરવાળો કરશું તો ટોટલ સો ટકા આવશે. ચલો પહેલાં બાસઠ વત્તા પચીસ કરીએ તો પાંચ વત્તા બે એટલે સાત, અહીં આગળ છ ને બે આઠ એટલે સત્યાસી આવ્યો. સત્યાસી વત્તા દસ, સત્યાસી વત્તા દસ એટલે આવશે સત્તાણું, પછી બે અઠ્ઠાણું નવ્વાણું અને આ પોઈન્ટ પોઈન્ટવાળા એટલે સો. તો ટોટલ સરવાળો આવશે સો. તો આ રીતના ટકા એ અલગ પાડી અને ગણી શકાય છે. તો અહીં આગળ આપણે દાખલા એક અને દાખલા બેની ચર્ચા કરી. હવે બાકીના દાખલા એ આપણે આગળના ભાગમાં જોઈશું. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.